માસી મજામાં ને?
તમારે કેમ મોડું થઈ ગયું?
જો અમને બેને સતી આ સત્યા તું યુટ્યુબ માં આવ્યો ને એમાં અમને બેને ભેગી છું.
અમારા લખીમાં ભેહું હામટિયું રાખ્યો ને. હા, શું કે જગભાઈ, કેમ મારો ભાઈ ખૂણામાં બેઠો? ખૂણા હું કે નરેશભાઈ છે ને પૈસાનો હે ને Youtuber નો મેળો કર્યો જમવાનો આખા.
જોડિયાને જમણવારે છે આપણે. એકવાર તો આપી દીધું જોડિયાને જમણવાર, આ બીજી વાર જોડિયા.
એવું છે? બીજી વાર હાલો ગાઈડલું પ્રમોશન વાળું છે કે?
નહીં.
તો નરેશભાઈ અમે કઈ આવો?
કે તો અહીંયા નવરો જ બેઠો, તને કહું તો કઈ કામ.
હાલો તો, હાલો તો.
એ નવરાત છે, જઈ તેડાવો તો યાદ.
નવરો જ છે.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા વ્લોગની અંદર. ને આજે ખાસ વ્લોગ છે, કારણ કે આજે છે ને જે Youtuber હોય ને ટૂંકમાં એનો જમણવાર છે. એટલે કે આપણા લગ્ન થયા હોય ને ખબર, નવા નવા લગ્ન થયા હોય ને બધે જમવા બોલાવે, એવી રીતના યાર ફિલિંગ આવે. કેમ કે અમારા બાજુનું ગામ છે ને આદરી, એના Youtuber છે જલ્પાબેન કરીને છે, jalpa ahir vlogs. ત્રણ ચેનલ છે, બે ચેનલમાં સિલ્વર પ્લે બટન આવી ગયું, ત્રીજી ચેનલમાં છે ને બસ 10 દિવસમાં લગભગ આવી ગયા. અહીંયા બીજા Jack lifestyle, બધા યુટ્યુબરો છે ને આજે અહીંયા ભેગા થવાના છે. તો ખાસ વ્લોગમાં તમે છે ને શેઠ સુધી જોડાઈને રહેજો. અહીંથી મારે અને લખીમાં બેને જવાનું છે, લખીમાને અને મારે જવાનું છે, પણ હજી વાર છે, થોડીક વાર પછી જવાનું છે. તો ખાસ વ્લોગમાં જોડાઈને રહેજો. વાહ વાહ લખીમાં, બાકી તું અહીંયા બાકી તૈયાર થઈ ગયો. ક્યાં જવાનું છે ખબર છે? લખીમાને આજ લઈને આદરી ગામ જવાનું છે મારે લખીમા બેને.
આદરી.
કેમ કે આપણા નરેશભાઈ છે ને jalpa ahir vlogs, તો ત્યાં છે ને જમવાનું છે. તો બધા યુટ્યુબરને ઇન્વાઇટ કર્યા, એમાં આપણે પણ આવીશું ને આવી ગયા મેં ટૂંકમાં. એટલે આપણા લખીમા છે ને, લખીમાને જલપાબેનના સાસુ એટલે નરેશભાઈના મમ્મી છે ને, એ મારા મમ્મી બે છે ને બેનપણી છે ને એક જ ગામના, એટલે એ આમ ટૂંકમાં ઘર જેવો રિલેશન.
કેમ કે આ હાનું છે એટલે એક જ ગામનું બે.
અને જે નરેશભાઈનો જલપાબેનનો જે સ્વભાવ ને ટૂંકમાં એટલા એ ટૂંકમાં ત્રણ ચેનલ છે, પણ એના સ્વભાવને જોવું ને તેમ થાય જ નહીં કે એવડા મોટા ક્રિએટર રહેશે. હાલ તો લખીમાં હું ફટાફટ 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 છે ને બરાબર ગાડી કાઢું ત્યાં તો તૈયાર થઈ જાય, ખાવાનું હોય તો હાલ. ગાડી કેમ કાઢવાની ખબર છે? આમ એ આમ કરે બધું લાલ કાપડ ખેંચે. સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે.
रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
લખીમાં હાલો, આપણે એટલા બધી યુટ્યુબમાંથી પૈસા નથી આવતા, ગાડી હેલા કરશે તો પૂરું થઈ જાય એમ. પેટ્રોલ માન થઈ તો એનો બેન ટાટા સીયુ બાબા હમણાં આવો તો લખીમાં અહીંયાથી ગયા.
એ બાયુને કહી દો.
એ કે હું છે ને જરા કે બાયુને કહી દઉં કે હું જાઉં, આ ગાડીમાં જોઈ જાઉં ખાલી. કાલે બધું થઈ જાય ભાઈ ફાઇનલી. હાલો પેલા છે ને ગાડીને વારી લઈ. વાહ ટાટા વાહ. હું બાકી તારી કેમેરા ક્વોલિટી છે. બધા બ્લોગરો છે ને એના બ્લોગ પૂરા કરી દઈને પછી હું ચાલુ કરી.
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
નિરાંતે આખરમાં તો પહોંચી ગયા છે જલ્પાબેનના ઘરે. જય શ્રી કૃષ્ણ બેન. હું કે નરેશભાઈ, માસી મજામાં ને?
તમારે કેમ મોડું થઈ ગયું?
જો અમને બેને સતી આ સત્યા તું યુટ્યુબ માં આવ્યો ને એમાં અમને બેને
અમારા લખીમાં ભેહું હામટિયું રાખ્યો ને. હા,
બેનપણીયું છે જૂનિયું મેળામાં ભૂલા પડે
નકર
ભેગી ત્રણ ત્રણ ચોપડી ભણ્યા આ બધા.
બે ભેગી ભણવા જાતી, બેનપણીઓ એ છે ને બેનું એ છે કા.
એક ખાલી ત્રણ ત્રણ ચોપડી જ ભણી કે વધારે મમ્મી?
બસ બસ, ત્રણ ત્રણ ત્રીજામાં આવી, ચોથામાં આવીને ઉઠી ગઈ.
સરસ, હાલો તમે
વધારે ભણ્યા હોય તો નોકરી મળી જાત ને.
તેથી નોકરી પણ નોકરી પડી જ નથી.
નોકરી મળી ગયા તો ભેહું કોણ હાસવે? હા, વડાબેન છે, વડાબેન. હું કે પરેશભાઈ, આપણે બે ભાઈઓને ટાઈટ લાગી રસા બરસા નાખીને યુટ્યુબરનો મેળો.
Youtuber નો મેળો ટાઇટલમાં લખ્યું, Youtuber નો મેળો.
હું ઘેરથી હું બ્લોગ બનાવીને ખબર, હું કે બધા લગ્ન થાય ને નવા નવા, એ બધાને જમવાના હોય મટણામાં છે ને, બધા યુટ્યુબરને જમવાના છે.
હા, જોડિયાનું જમવાનું છે. હા, બરાબર છે.
હું કે નરેશભાઈ છે ને પૈસાનો છે ને યુટ્યુબરનો મેળો કર્યો જમવાનો આખા.
જોડિયાનું જમણવારે છે આપણે. એકવાર તો આપી દીધું જોડિયાનું જમણવાર, આ બીજી વાર જોડિયાનું
એવું છે, બીજી વાર કઈ વાંધો ના. હાલો, હજી એક સેલિબ્રિટી છે ને આમ ત્યાં ખૂણામાં બેઠા છે, દેખાતા ને. જો બેઠા બે ભાઈ, વાહ વાહ, અહીંયા બાકી વાહ. શું કે જેકભાઈ, કેમ મારો ભાઈ ખૂણામાં બેઠો?
બહુ મોડા આવ્યા તમે ભાઈ.
ખૂણામાં બેઠો. રામભાઈ કેસે હો?
હા ભાઈ, હા, મસ્ત મજા.
બઢિયા? ખાના બાના ખાયા?
નહીં ભાઈ, ખવડાવવાનું છે તમને. તમે મોડા આવ્યા, તમે કેમ મોડા આવ્યા?
મેરે બાબુ ને ખાના ખાયા?
નહીં, તમે મોડા કેમ આવ્યા?
અમે તો ભાઈ ભીહું વાળા,
હા, વાહ ભાઈ વાહ.
ભેહું દોવાના પછી એવા સાહી પછી લાવવાનો વિચારતો હતો, સાહી કેમ લઈ જાવ?
સાહેબ લઈ આવ્યા કે લખીમાની સાહેબ તો લેતા
દૂધ હોય તો લેતો, સાહી કેમ લઈ જાવ?
લઈ જવાય ને યાર, સાહેબ થોડીક વાત થાય યાર પછી.
હરામ લાગ્યું મને. આ ભાઈની ટી શર્ટ કેમ છે?
એ મને એમ કે, બસ મજા.
ભાવેશભાઈ કે છે?
એ એમ કે તમે એટલા મોડા કઈ ભાઈ કે
મને છે ને, મને ભાવેશભાઈની ટી શર્ટ આવું ગમી ગયું.
લઈ જાઓ, તમે લઈ જાઓ, એમાં શું છે?
આડે વ્લોગ પૂરા કરીને બદલાઈ લેવાની વાત આવે.
બદલાઈ લો, હું ઘેર જાઉં તો તમને દેતો જાય છે ક્યાં સુધી રહેવા દો.
કઈ વાંધો નહીં, હાલો તો બધા ભાઈઓ ઘડીક વાર વાતું કરી લઈ, લાખો કરોડો ને ડોલરોની વાતો કરશું.
વાતું ન થાય આજ.
હા,
આજ વાતું ન થાય જયેશભાઈ, છે
ખવાય ખવાય.
હવાણ હવાણ થાય.
હવાણ થાય. હા બહેન,
આજ અમે છે ને થોડીક લેંગ્વેજ ચેન્જ કરી નાખી, કેમ કે અમારા લેંગ્વેજમાં તમે વીડિયો દરરોજ જોતા છે. આજ છે ને કંઈક યુનિક વાત કરીશું અમે કંઈક.
હવાણ કરીશું, બીજું શું?
હવાણ હવાણ. વાહ ભાઈ વાહ, નરેશભાઈ તો બત્રી વાટકે ભોજન તૈયાર કરી દીધું. કેમ કે હમણાં ભાવેશભાઈ લગ્ન છે ને, દાદા દાદા જમણવાર હાલે
જોડિયાનું જ જમવાનું છે. પૂછો, મારું તો બીજી વાર આપે.
જોડિયાને ત્યાં સાંદલો બાંધલો અટાણે એમ થાય, આ એમ થાય કે 8-9 વર્ષ થઈ ગયા લગ્ન, કે હમણાં પોણે કેમ આવ્યો?
પાણી નથી આવ્યો હજી.
વરાજો બેઠો હે, વરાજો બેઠો એમ થાય.
હા, વરા તો બેઠો એમ લાગે. હા, બધા બેઠા હતી. વરા તો આ ભાઈને બનાવવાનો છે ખાસ.
હા, હવે પરણાવી જ દેવાનું થાય આપણે એમ.
ગમે તે છે ને, અને નારિયેળ કમિંગ સૂન.
કમિંગ સોંગ
આ ભાઈના લગ્ન થવાના છે, તારીખનું નથી કહેતો કઈ છે.
પ્રી વેડિંગ નું તો પ્લાન કરીને આવ્યો,
પ્રી વેડિંગ શૂટ કરવાનું છે આદરી જતા.
જતાડી દરિયો.
જગ્યા જોવા.
હા,
વાહ ભાઈ વાહ.
બે જગ્યા જોઈ છે, બે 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 ભાઈઓ માટે.
હાલો તો નરેશભાઈ અહીંયા મસ્ત મજાનો જમી લઈએ અને પછી ઘડીક વાર આરામથી વાતું કરી, કેમ કે પછી વ્લોગમાં જ બધું ન હોય, બધા બેઠા હોય તો ઘડી વાતે કરવી પડે ને. ક્યાં ભાવેશભાઈ?
વાતું નહીં, હવાનેલા
હવાણ હવાણ ભૂલાઈ ગયું, એ આ ભાઈનો શબ્દ છે હવાણ.
હવે.
હવાણ હવાણ એટલે ટૂંકમાં વાતું કરવું એમ થાય ને. સરસ લ્યો. હાલો કે આ બધે આ હુટાડી આ બધું કે રહેવા નહીં દે. વાહ વાહ, આ યાર એમ કંઈક યુનિક લાગ્યો. આમાં શું છે? પાણી તો નથી લાગતું. કામ હોય છે નરેશભાઈ કે ક્યાં લઈ આવ્યા ડેકોરેશન માટે છે ભાઈ.
ડેકોરેશન માટે છે.
આ છે ને મેળામાંથી નરેશભાઈ મેળામાં લઈ આવ્યા હતા ને?
મેળામાં
વાહ ભાઈ વાહ. અત્યારે જઈએ અમે નરેશભાઈના ઘરે અગાસી ઉપર હોવાણી ખાવા. અમે હોવાણી ખાવા આવ્યા.
આલું ચોરનું નથી ને?
અહીંયા કઈ હાલો ગાઈડલું પ્રમોશન વાળું છે કે
આ બે બાજુ
સમજ રહ્યો, સમજ રહ્યો.
નહીં.
ઈ તો હુવામાં એક
પૈસા વાળું તો બેસી જાય, બીજું શું બાકી
કરી નાખો એમ.
લો બેહો.
ખોલીને જાય.
બેહવા એકચ્યુઅલીમાં.
જેક બેને લગ્ન લખાવે
અહીંયા મને ખરેખર એવું લાગે આપણે લગ્નમાં આવ્યો ને આપણે ક્યાંક ઉતારા ન દીધા હોય. જો આલો ટ્રક પડ્યો, ટ્રક પડ્યો ને બધી.
હા, એને જેવું ફીલ થાય.
હવે જગભાઈના લગ્ન કરવાના છે આજ. એ નસેડી, હે ભાઈ નસેડી છે, ભરતભાઈ કરીને નસેડી લોકો. વાહ ભાઈ વાહ, એક થંબનેલનો ફોટો પાડવા છે ને 2 કલાકથી અમે સીડી ઉપર બેઠા. આ છોકરા રડે જોઉં છે ને મમ્મી મમ્મી ઘરે તઈને ત્યાં ફોટા પડતા.
આવું છે, તમે હાથે જ જાઓ ઘડીક.
છોકરા ભાઈ તમારા બહુ વાયડો છે, અમે જોયું આજ.
ઘડીક હાથ થઈ જાય.
છોકરા બહુ વાયડો છે ભાઈ. તો નરેશભાઈ અમે કઈ આવો?
તું કે તો અહીંયા હું નવરો જ બેઠો, તને કહું તો કામ
હાલો તો, હાલો તો,
એ નવરાત છે, જઈ તેડો તો આધાર.
આવ નવરો જ છે હું.
હાલો તમે ફ્રી થઈને આવજો, પાકો ને આવજો જલપાબેન.
એક દી આવી હાલો ને, આટો મારવા આવી.
અમારે ત્યાં આવવાનું જ હોય ખંભાળિયા.
હા તમારે ત્યાં આવવાનું છે ખંભાળિયા તો.
હા, એ બાજુ આવશું ને ત્યારે પાકું આવશું.
હાલો જેકભાઈ, હવાને લઈને ભાગી ગયો ભાઈ.
હા ભાઈ, આવજો હવે.
કઈ આવે ભાઈ અમે તો?
હવે તમારે આવવાનું, હું તો આવી ગયો કાલે જ તે.
હું આખરે પાકો આવું 1.5-2 મહિના પછી.
આ મસ્ત ટાઈમ લઈને આવો એકવાર.
હાલો તો ભાઈ આવજો ને, આવજો બધાય. હાલો પરેશભાઈ, આ ક્યાં લઈ જવાનું છે ભાઈ?
હવે એમ નહીં, હા બ્લોગરો એવડે વધી ગયા ને કે લગ્ન પ્રસંગ આવે ને તો શૂટિંગ મારવાની રજા દેવાની છે. આપણે બધી કામ સંભાળી લેવાનું પ્રી વેડિંગ નું, બરાબર?
એ વાત સાચી છે તમારી. બધા સિલ્વર પ્લે બટનમાં ક્યાંક પડ્યા છે, એકાદું લેતું જ આવવું જોઈએ.
તમારી બહુ નજર છે એમાં નહીં
આપણે તો આપણા ભાગમાં તો છે જ નહીં ને. આવી છે ક્યાં લગભગ બાકાને ખોખા જેવડું થઈ જાય એમ કહું.
ભાઈ. જો એના માટે તમારે છે ને તમારો રથને ભગાડવો પડે સિલ્વર બટન લેવા માટે, બરાબર? એમની ન આવે.
પણ આપણું ટાણું આવી છે ને પરેશભાઈ, ત્યાં લગભગ સિલ્વર પ્લે બટન છે ને એ બાકાને ખોખા જેવડું થઈ જાય.
આઈશે તને વિશ્વાસ છે?
કરે આવી તો ખરું ને દેખ.
બાકાનો કોકા છે.
આવી છે, આવી છે, આવી છે, વાર લાગશે પણ આવી છે ખરું. હાલો આવી જુઓ બધા.
કેમ?
હાલો બેન પણ અહીંયા વાતું થઈ ગયું
બેનપણી વાત છે કે ભવે ભવમાં ન ભેર્યું થાય. સાંભળે
એવું છે.
કોઈ દી જિંદગીમાં ભેર્યું ન થાય.
હવે તમે આ ભેર્યું કર્યું આવો આજ ભેર્યું અમે કોઈ દી
તમે યુટ્યુબ વાળા અમને ગમે એમ કરીને અમે ભેર્યું કર્યું.
હાલો તો હવે ક્યાંય જાતી જ ને એમાં લખીમાં
હું ક્યાં ઘર મૂકીને જાઉં?
આ રીતે કેમ તે કીધું હતું કે મારે
મેં ફોટો દેખાડ્યો તો લખીમાં તમે ઓળખે કે હા એ કે હું તો ઓળખું કે.
હા, વાત છે.
હાલો કહો તો હાલ તો ધરા, બાકી ક્યાંય આવે જ નહીં કોઈ દી.
સારું કર્યું ને. હવે મારે એમ થાય ને કે હવે હાલે હું એ લખી બેન.
હા આજ આવી. હવે તમે કઈ આવવાના?
અમે કે નરેશભાઈ લઈને આવશે તો હું તો ક્યારે જ લખી બેન મારે.
આવી જાઓ ને ઘરે,
હા.
હા, ફોન કરી એક દી નિરાયતી
ટાઈમ લઈને આવજો ખાસ.
હાઈ જાઓ તો બધી કરતા હાવ મજા.
હાલો તો હવે સીધા જઈએ આપણે આપણા ઘરે.